mahisagar જિલ્લામાં ફોરેક્ષ ટ્રેડિંગમાં નાણાં રોકવાના બહાને છેતરપિંડી આચરવામાં આવી છે. શિક્ષક અને તેની પત્ની સહિત અન્ય 2 ઇસમો દ્વારા ફોરેક્ષ ટ્રેડિંગના નામે છેતરપિંડી કરી હતી. ફરિયાદી પાસે રૂપિયા 19,21,000 પડાવી લેનાર 4 આરોપીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદી કિરણ કુમાર પટેલ પાસે આરોપીઓએ નાણાં ફોરેક્સમાં ચૂકવવાના નામે લીધા હોવા અંગે લુણાવાડા તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. આરોપી તરીકે શૈલેષ પટેલ, મનીષા પટેલ, કનૈયાલાલ વસાવા, રાહુલકુમાર વસાવા આ 4 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી.
નાનો મોટો એવો ધંધો બી ધરાવું છું અને ખેતી બી કરું છું. તો આ જૂના ગોરાડાના શૈલેષભાઈ મણિભાઈ પટેલ અને મનીષાબેન શૈલેષભાઈ પટેલ અમારા ધંધા બાબતમાં હું રાજસ્થાન જતો એમાં મારા સંપર્કમાં આવેલો સાહેબ. અને ત્યાર પછી મને ફોન કરીને સાહેબ ફોરેક્ષ ટ્રેડિંગ બાબતે અમને સમજણ આપતો, પણ અમે ના પાડેલી સાહેબ વારે ઘડીએ 4-5 વખત. તો એ સાહેબ વારે ઘડીએ અમારા ઘેર 10-12 વખત આવીને અમને સાહેબ એને વિશ્વાસમાં લીધા. અને પછી મને કહે કે એક મહિનામાં તમને એણે સ્કીમ બતાવેલી કે 10 લાખના 15 લાખ મળશે, 15 લાખના 20 લાખ રોકો તો તમને 32 લાખ રૂપિયા મળશે ને 30 લાખ રૂપિયા રોકો તો 45 લાખ રૂપિયા મળશે. આવી લોભામણી લાલચ આપેલી સાહેબ. તો અમારી પાસે પૈસા નતા, મેં મારી જોડે કશું નથી એવું કરીને હું પાછો કાઢતો હતો સાહેબ. તો રોજ સાહેબ જબરજસ્તીપૂર્વક અમને એટલા બધા વિશ્વાસમાં લીધા કે તમારે કોઈને ઓળખવાનો નહીં અને તમારે આ કરવાનું. એટલે સાહેબ અમે એના વિશ્વાસમાં આવી અને સાહેબ પૈસાનું રોકાણ કર્યું અમે.
કેટલા મહિનામાં તમને પરત મળશે? આ એક કહ્યું તો?
હા, એક મહિનાની અંદર તમને 20 લાખનું સારું એવું જેટલું રોકાણ મળશે એટલું આલીશું એવી ચર્ચા કરેલી.
તો મહિના પછી તમે માંગણી કરી તો શું કહ્યું સામેથી?
મહિના પછી માગણી કરી સાહેબ, તો એણે મિનિમમ 15 દિવસ સુધી તો આજે આવું છું, કાલે લઈને આવું છું સવારમાં. પછી એને સાહેબ વળાંક લેવા મળ્યા કે પૈસા તો એમ કે પેલા લોકોના ખાતામાં નાખ્યા છે ને એ લોકો આપે તો હું આપું ને. મેં કીધું કે જે 5 લાખ રૂપિયા રોકડા આપ્યા એ કોને આપ્યા હતા? કે મેં એ બી એ લોકોને આપી દીધા છે. પછી સાહેબ મેં પેલા લોકોને જાણ કરી કે ભાઈ આનું શું છે, મારા ટાઈમથી પૈસા આપો. તો પેલા લોકોએ એવું કીધું કે ભાઈ પૈસા તો શૈલેષે 50% એના ખાતામાં રિટર્ન લઈ લીધા છે અને બીજા કનૈયાલાલ ધુળાભાઈએ લીધા, એમ રાહુલભાઈએ નિવેદન આપ્યું અમને.